D N T V, a leading local news channel of Vadodara.
ક્ષમતા કરતાં વધુ ઘાસચારો ભરી ટ્રક પસાર કરવાની લ્હાયમાં ટ્રક ચાલકે ચાંદોદના બસ સ્ટેન્ડ પાસે આવેલ નગરની શોભા વધારતો પથ્થરનો ગેટ ધરાશાયી કર્યો હતો. વર્ષો પહેલા શ્રી જ્ઞાન સાધના આશ્રમના અનુદાનથી યાત્રાધામ ચાંદોદના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી મહાવીરાનંદજી મહારાજ નર્મદા પ્રવેશ દ્વાર ઊભો કરાયો હતો. નગરની શોભા વધારતા પથ્થરના વિશાળ ગેટ નીચેથી શુક્રવારની મોડી સાંજે ક્ષમતા કરતાં વધુ ઘાસચારો ભરીને ઓવરહાઇટ ટ્રક ગેટ નીચેથી પસાર થતી હતી. તે વખતે ઘાસચારાને પગલે ટ્રક ગેટમાં ફસાઈ ગઈ હતી, જે ટ્રક ગેટની બહાર કાઢવાની લાઈમાં ટ્રક ચાલકની મૂર્ખાઈને પરિણામે આખોય ગેટ જમીન દોસ્ત થઈ ગયો હતો. સાથે સાથે ઘાસચારાનો કચરો ભરેલો G J fifteen double Y triple zero eight નંબરની ટ્રક પણ મુખ્ય માર્ગ પર બીઓબી બેંકના દરવાજા પાસે પલટી મારી ગઈ હતી, જેને પરિણામે બસ સ્ટેન્ડ વિસ્તારમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. ગેટ ધરાશાયી થવાથી તેમજ ટ્રક પલટી મારી જતા ટ્રક અને ગેટના કાટમાળ નીચે ત્રણથી ચાર મોટરસાયકલ દટાઈને કૂરચો બોલી ગઈ હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી થઈ. આ ઘટનાને પગલે ચાંદોદ પોલીસ તેમજ ગ્રામ પંચાયત સરપંચ તેમજ સદસ્યોએ દોડી આવી જેસીબીની મદદથી ગેટના પથ્થર તેમજ પલટી મારી ગયેલી ટ્રકને હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી હતી. આ ઘટનાની વાત વાયુવેગે પ્રસરતા ચાંદોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં લોકટોળા જામ્યા હતા અને ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકચર્ચા ચાલતી હતી.